પોરબંદર પાલિકા દ્વારા હાલ શહેરની વિવિધ બહુમાળી ઇમારતોમાં ફાયર સેફટી અને ફાયર એનઓસીની ચકાસણી કરવામાં આવે છે અને જરૂરી સુવિધા ન હોય તો નોટિસ આપવા ઉપરાંત બંધ કરાવવા પણ સૂચના આપવામાં આવે છે. પરંતુ નવાઈની વાત તો એ છે કે પાલિકા કચેરીના લોકાર્પણના 3 વર્ષ બાદ પણ ખુદ પાલિકા કચેરીમાં જરૂરી ફાયર સેફટીની સુવિધા નથી અને ફાયર એનઓસી પણ નથી, જેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. પોરબંદર છાયા પાલિકા કચેરીના નવનિર્મિત બિલ્ડિંગનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 3 વર્ષ પૂર્વે ગાંધી જયંતિના દિવસે લોકાર્પણ કર્યું હતું. 3.5 કરોડના ખર્ચે નિર્મિત 3 માળની આ ઇમારતમાં 23થી વધુ વિભાગો આવેલા છે, જ્યાં દરરોજ મોટી સંખ્યામાં અરજદારો કામ અર્થે આવે છે. ઉપરાંત અહીં 400થી વધુ કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે, પરંતુ આ કર્મચારીઓ અને અહીં મોટી સંખ્યામાં આવતા અરજદારોના જીવનું જોખમ સતત તોળાઈ રહ્યું છે, કારણ કે આ ઇમારતમાં જરૂરી ફાયર સેફટીની સુવિધાઓનો જ અભાવ છે અને આ ઇમારતનું ફાયર એનઓસી પણ નથી. પાલિકા કચેરી ખાતે વિવિધ કામ માટે અનેક અરજદારો આવતા હોય છે અને પાલિકા કર્મીઓ પણ ફરજ બજાવે છે, ત્યારે આગ લાગવાથી દુર્ઘટના બને તો માનહાનિ અને જાનહાનિ સર્જાઈ શકે છે. એક તરફ બહુમાળી બિલ્ડિંગોમાં ફાયર સેફટી એનઓસી કઢાવી લેવા પાલિકા તંત્ર નોટિસ આપે છે. જરૂરી ફાયર સેફટીની સુવિધા ન ધરાવતી કેટલીક હોસ્પિટલ અને ટ્યુશન ક્લાસ બંધ પણ કરાવ્યા છે અને હજુ આગામી સમયમાં પણ બહુમાળી ઇમારતો વિરુદ્ધ કડક કાર્યવાહીની ચીમકી પણ અપાઈ છે. ત્યારે ખુદ પાલિકા બિલ્ડિંગમાં જ ફાયર સેફટીના સાધનો નથી. બહુમાળી બિલ્ડિંગમાં ફાયર સેફટી હોવી જરૂરી છે, પરંતુ આમ જનતા માટે અને પાલિકા માટે નિયમો અલગ ન હોવા જોઈએ, જેથી પાલિકા બિલ્ડિંગમાં ફાયર સેફટીની વ્યવસ્થા કરવામાં આવે તે પણ જરૂરી બન્યું છે. જોકે આ અંગે પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ એવું જણાવ્યું હતું કે ફાયર સેફટીના સાધનો લગાવવા અને એનઓસી મેળવવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને વહેલી તકે કામગીરી પૂર્ણ કરવામાં આવશે. નિપુલ પોપટ, Porbandar Times.
એ ફાયર કંપનીઝ લોકો આવી અને અહીંયા સ્ટ્રક્ચરનું ઓબ્ઝર્વેશન કરી ગયા છે અને કોટેશનની પ્રક્રિયા ચાલે છે અને પછી એમાં જે મિનિમમ જેનું આવશે એ પ્રમાણે આપણે એમને ઓર્ડર આપશું અને ટૂંક સમયમાં એ ફેસિલિટી અવેલેબલ થઈ જશે.